નારદજીના શાપથી નલકુબર મણિગ્રીવ નંદ બાબાના આંગણામાં ઝાડ થઈને રહ્યા. કુબેર ભંડારીના બે બાળકો છે, જે છોકરાઓને બાપની મિલકત વગર મહેનતે મળે છે. જેને પૈસા માટે પસીનો પાડ્યો નથી, જેને મહેનત કરી નથી, એના હાથમાં વધારે સંપત્તિ આવે એ વિલાસી બને છે. જેને વગર મહેનતે ધન મળ્યું છે, ગમે તે ખાય છે. અતિ સંપત્તિમાં બુદ્ધિ બગડે છે. અતિ સંપત્તિમાં જુગારનું વ્યસન થઈ જાય. અતિ સંપત્તિમાં માંસ મદિરાનું વ્યસન થાય. વિલાસી લોકોને સાદું ભોજન ભાવતું નથી. વિકાર વાસના વધે એવું રાજસી તામસી અન્ન ખાય. યત્ર સ્ત્રી દ્યુતમ આસવા, અતિ સંપત્તિમાં સ્ત્રીઓનું વ્યસન થાય છે. કુબેરના બે બાળકો છે, બાપની એમને સંપત્તિ મળી હતી, એમને મહેનત કરી નહોતી અને તે અતિ સંપત્તિમાં ભાન ભૂલ્યા હતા. પસીનામાં પલાળેલો પૈસો બુદ્ધિને જલ્દી બગાડતો નથી. વગર મહેનતે જે પૈસો મળ્યો છે એ બુદ્ધિને બગાડે છે. મદિરા પાન કર્યું છે અને ગંધર્વ કન્યાઓ સાથે લગ્ન કરી અને ગંગાજીમાં સ્ત્રીઓ સાથે રમતા. નારદજી મહારાજ ત્યાં આવ્યા. નારદજીએ જોયું કેવું સુંદર શરીર મળ્યું છે, ભગવાને બધી અનુકૂળતા આપી છે, આ કેવા ભોગ વિલાસમાં ફસાયા છે. ગંગા કિનારે વિલાસી લોકો આવે તો ગંગાજીને પણ ત્રાસ થાય. મદિરા પાન કરીને સ્ત્રીઓ સાથે રમતા. નારદજીને દુઃખ થયું, કેવું સુંદર શરીર મળ્યું છે. આ લોકો વિચાર કરતા નથી શરીર કોનું છે, શરીર શા માટે મળ્યું છે, માનવ શરીર ઉપર કોનો હક છે. માં એવું સમજે છે નવ મહિના એને પેટમાં મેં રાખ્યો છે, દીકરો મારો છે. માં પુત્ર ઉપર પોતાનો હક બતાવે છે, મારો દીકરો છે, મારું કયું કરવું જોઈએ, એના માટે મેં બહુ દુઃખ સહન કર્યું. બાપ એવું સમજે છે દીકરો તારો ખરો, પણ મારો પણ અધિકાર છે, મારા વિના કઈ ઉત્પન્ન થવાનો હતો, છોકરો મારો છે, મારો અડધો અધિકાર છે. મા બાપ એવું માને છે પુત્રના શરીર ઉપર અમારો હક છે. પુત્ર સાથે જેનું લગ્ન થયું હતું તે સ્ત્રી આવી અને તે સ્ત્રીએ કહ્યું પતિના શરીર ઉપર મારો હક છે, મારા મા બાપને છોડીને હું અહીં આવી છું. લગ્ન થયું નહોતું ત્યાં સુધી માતા પિતાનો પુત્ર ઉપર અધિકાર હતો. લગ્ન થયા પછી માતા પિતાનો અધિકાર અને પત્નીનો અધિકાર. પત્ની કે છે પતિ મારા છે, શરીર ઉપર મારો હક છે. મા બાપ કે છે મારો દીકરો, શરીર ઉપર મારો હક છે. એક શ્રીમાન પુરુષ આવ્યો અને એને એવું કહ્યું, આ લોકો બહુ ગરીબ હતા, એમને મેં બધું ખવડાવ્યું છે, મારું અન્ન ખાઈને આ શરીર મોટું થયું છે, મેં ખવડાવ્યું છે, શરીર ઉપર મારો પણ હક છે. માં કે છે શરીર ઉપર મારો હક, પિતા કે છે પુત્રના શરીર ઉપર મારો હક, પત્ની કે છે મારો હક છે, જેનું અન્ન ખાધી ખાઈને આ પુષ્ટ થયો હતો એ આવીને બોલ્યો મારો પણ હક રાખો. ભગવાને કહ્યું કે બેસી જાઓ, બધા પોતપોતાનો અધિકાર બતાવે, પછી છેલ્લો નિર્ણય હું આપીશ. પ્રભુએ કહ્યું આવો કોઈ હકદાર હાજર હોય તો આવી જાય.
કે અગ્નિદેવ ત્યાં આવ્યા અને અગ્નિદેવે આવીને કહ્યું, આ લોકો કહે છે શરીર મારું છે, હું એમને એક જ પ્રશ્ન કરું છું, શરીરમાંથી પ્રાણ નીકળ્યા પછી ઘરમાં કેમ હાચવી રાખતા નથી? આ તો મારું ભોજન ખભે ચડાવીને મને આપવા માટે સ્મશાનમાં લઈ આવે છે. આ તો માટી છે, માટીનું પૂતળું છે, આ માટી થવાનું છે. અગ્નિદેવ કે છે મારું ભોજન છે, હું લેવા જતો નથી, આ લોકો ઉઠાવીને મારું ભોજન મને આપવા માટે સ્મશાનમાં લઈ આવે. શરીર ઉપર માતા પિતાનો કે પત્નીનો હક હોય તો પ્રાણ નીકળ્યા પછી ઘરમાં કેમ રાખતા નથી? કેટલાક લોકો તો ઉતાવળ કરે છે, જલ્દી બહાર કાઢો ને તો વજન વધી જશે. હવે અગ્નિદેવ કે છે મારો મારું આ ભોજન છે, મારો હક છે. શિયાળ અને કૂતરાઓ આવ્યા, એમણે ભગવાનને કહ્યું કે જ્યાં અગ્નિ સંસ્કાર થતો નથી ત્યાં અમે જ બધો વિધિ કરીએ, અમે ખાઈ જઈએ, અમારું આ ભોજન છે. ભગવાને કહ્યું તમે બેસી જાઓ. ભગવાને ફરીથી પૂછ્યું, ઓર કોઈ હકદાર હોય તો આવી જાય. કે હવે કોઈ હકદાર નથી. બધા આવીને સમજાવે છે કે શરીર ઉપર અમારો હક છે. ભગવાને નિર્ણય આપ્યો, માનો હક નથી, પિતાનો હક નથી, પત્નીનો હક નથી, અગ્નિનો હક નથી, આ તો સરકારી મિલકત છે. મેં માનવને શરીર આપ્યું છે. દેવદત્તમ ઇમમ લબ્ધ્વા નિર્લોકમ અજિતેન્દ્રિય યો નાદ્રિયે તત્વત્પાદૌ સશોચ્યો યાત્મવંચક. અનાદિકાળથી જીવ સંસારમાં રખડે છે, બહુ દુઃખી થાય છે, કામ એના પાછળ પડ્યો છે, કાળ એને મારે છે. દુઃખી થયેલો જીવ એકવાર મારી પાસે આવ્યો, મને દયા આવી, એના દુઃખનો અંત આવ્યો. મેં કૃપા કરીને ભક્તિ કરવા માટે મેં એને માનવ શરીર આપ્યું કે આ ભક્તિ કરશે તો કામનો વિનાશ કરશે, આ ભક્તિ કરશે તો કાળ એને મારી શકશે નહીં. કામ અને કાળ બધાના પાછળ પડ્યા છે. રાજાને શાંતિ નથી, રંકને શાંતિ નથી. કામ બધાને રડાવે છે, કાળ બધાને ત્રાસ આપે છે. ભગવાને કૃપા કરી અને જીવને ભક્તિ કરવા માટે માનવ શરીર આપ્યું. શરીર કેવલ ભોગ માટે નથી, શરીર ભગવાનના માટે. આવું સુંદર શરીર મળ્યું છે, ભાન નથી, મદિરાપાન કરે છે, અનેક ગંધર્વ કન્યાઓ સાથે લગ્ન કર્યું છે, ગંગા કિનારે રમે છે. ભોગ વિલાસમાં જે સમય સંપત્તિનો દુરુપયોગ કરે છે, બીજા જન્મમાં એ ઝાડ થાય છે. સમય, સંપત્તિ અને શક્તિ ભક્તિ માટે છે. સમય, સંપત્તિ અને શક્તિનો ઉપયોગ કેવલ જે ભોગ વિલાસમાં કરે, જે તપશ્ચર્યા કરતો નથી, ભગવાન ફરજિયાત તપ કરાવવા માટે ઝાડ બનાવે છે. ઝાડમાં જીવ હોય છે, ઝાડ વરસાદ સહન કરે છે, તડકો સહન કરે છે, ગરમી સહન કરે છે. શાસ્ત્રોમાં એવું લખ્યું છે, જે ગુરુદેવનું અનાદર કરે એ સ્મશાનમાં બાવળનું ઝાડ થાય છે, એવું લખ્યું. ગુરુ હુંકમ.
કૃત્ય તુંકૃત્ય વિપ્રમ નિર્જિત્ય વાદતઃ સ્મશાને જાયતે વૃક્ષ કંક ગૃધ્રોપશોભિતા. સ્મશાનમાં એ બાવળનું ઝાડ થાય છે. ઝાડ કરેલું પાપ ભોગવવા માટે ઝાડનો જન્મ. ઝાડને સુખ દુઃખ થાય છે, ઝાડમાં જીવ હોય છે. જે કેવલ ભોગ વિલાસમાં જ સંપત્તિનો દુરુપયોગ કરે એ બીજા જન્મમાં ઝાડ થાય છે. આ કુબેરના બે બાળકો ભાન ભૂલ્યા છે, એમનું કલ્યાણ કરવા માટે હું શાપ આપું છું, આ બે ઝાડ થશે. નારદજી ગંગા કિનારે ઉભા હતા, પણ નારદજીનું મન હતું ગોકુળમાં. તે મુખમાંથી એ શબ્દ નીકળ્યો કે ગોકુળમાં ઝાડ થશે, નંદ બાબાના આંગણામાં ઝાડ થશે. પછી તો એ નલકુબર મણિગ્રીવે ક્ષમા માંગી. નારદજીએ કહ્યું, બાલકૃષ્ણના ચરણનો સ્પર્શ થયા પછી તમારો ઉદ્ધાર થશે. ખાયણી સાથે બંધાયેલા શ્રી કૃષ્ણ ખાયણીને ખેંચતા બહાર આવે છે. ઝાડને ચરણનો સ્પર્શ થયો, વૃક્ષમાંથી બે દેવ પુરુષો નીકળ્યા છે અને કૃષ્ણ કનૈયા.